નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું મારી શાળા પર વિસ્તૃત નિબંધ. તો ચાલો જોઈ લઈએ. હું શ્રી કૃષ્ણ વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. મારી શાળા સરકારી શાળા નથી, પરંતુ મારી શાળાને સરકાર તરફથી સહાય મળે છે. અમારી શાળા ખુલ્લામાં બનેલી છે. તે શહેરની ધૂળ, અવાજ અને ધુમાડાથી દૂર છે. તેની ઇમારત ખૂબ જ ભવ્ય છે. તેમાં વર્ગખંડોની બંને બાજુએ ગલિયારા પણ છે. ગેટની નજીક બે નાના બગીચા છે, જેમાં ઘાસવાળું મેદાન, ફૂલ ફળોના વૃક્ષો અને એક સુંદર ફુવારો પણ છે. અમે ફૂલોની મીઠી સુગંધ અને સુંદર પતંગિયાના નૃત્યનો આનંદ માણી શકીએ છીએ. મારી શાળાના વર્ગખંડો ખૂબ જ વિશાળ છે, જેમાં પૂરતો હવા ઉજાસ પણ છે. અમારી શાળામાં બે લેબ છે, એક ફિઝિક્સ લેબ અને બીજી કેમેસ્ટ્રી લેબ, અને એક મોટી લાઇબ્રેરી પણ છે, જેમાં વિશાળ રીડિંગ રૂમ છે. અમારી લાઇબ્રેરી તમામ વિષયો પરના પુસ્તકોથી ભરેલી છે. દરેક વિદ્યાર્થી પુસ્તકાલયમાંથી પુસ્તકો ઉછીના લઈ શકે છે. લેબમાં અમે શિક્ષકોની મદદથી પ્રયોગો કરીએ છીએ. શાળામાં 50 જેટલા શિક્ષકો છે. તેઓ બધા ઉચ્ચ ગુણવત્તાવાળા છે. તેઓ બધા અમને શીખવવામાં સખત મહેનત કરે છે. તેઓ અમને દરેક શક્ય રીતે મદદ કરે છે. તેઓ અમારા સાચા મિત્રો અને માર્ગદર્શક છે. અમારા પરિણામો શહેરમાં શ્રેષ્ઠ છે. બધા શિક્ષકો અમારા પ્રત્યે ખૂબ જ દયાળુ છે. તેઓ અમારા અભ્યાસ, સ્વાસ્થ્ય અને ચારિત્ર્યનું ધ્યાન રાખે છે. અમારી શાળાના આચાર્ય ખૂબ જ મહેનતુ અને કર્તવ્યનિષ્ઠ છે. તેઓ શિસ્ત વિશે ખૂબ જ જાગરૂક છે. તાજેતરમાં જ તેમને શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મળ્યો છે. અમારા આચાર્ય અમારા શ્રેષ્ઠ આચાર્ય છે. તેઓ તેના સ્ટાફ અને વિદ્યાર્થીઓ પાસેથી હંમેશા સમયના પાકા રહેવાની અપેક્ષા રાખે છે. સર તેમના સ્ટાફના સભ્યો માટે આદર્શ છે. સરની સવારની વાતો ખૂબ જ પ્રભાવશાળી હોય છે. તેઓ વાત કરવામાં નહીં, કામ કરવામાં માને છે. સર વિદ્યાર્થીઓને ગંદા કપડાં પહેરીને શાળામાં પ્રવેશ દેતા નથી. સર એક ચારિત્ર્યવાન અને આદર્શ શિક્ષક છે. તેઓ અમને હંમેશા પ્રમાણિકતા, દેશભક્તિ અને સત્યતાના પાઠ ભણાવે છે. આ ઉપરાંત અમારી શાળામાં ઇન્ડોર અને આઉટડોર ગેમ પણ ખૂબ જ સારી રીતે શીખવાડવામાં આવે છે.
અમારા રમતગમતના શિક્ષક વિદ્યાર્થીઓમાં રમતો રમાડવાના મોટા પ્રેરક છે. અમને રમતગમત ઉપરાંત દર શનિવારે થતી ડિબેટ ચર્ચામાં પણ ભાગ લેવા પ્રોત્સાહન સર પૂરું પાડે છે. અમારી શાળામાં ફક્ત શૈક્ષણિક જ નહીં, પરંતુ શારીરિક ક્ષમતા વિકસાવવા પર પણ પૂરતું ધ્યાન આપવામાં આવે છે. શિક્ષાની સાથે સંસ્કારનું નામ એટલે કે મારી શ્રી કૃષ્ણ વિદ્યાલય. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ મારી શાળા પર વિસ્તૃત નિબંધ અહીં પૂર્ણ થાય છે. શું આ સાંભળી તમને પણ તમારી શાળા યાદ આવી? કમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.